આ ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ નથી. કશું પણ આડેધડ હોતું નથી. કાંઈ પણ બોલવાની વાત હોય કે કોઈ પણ સ્થળના કાર્યક્રમોની વાત હોય, બધું જ સહેતુ હોય છે. ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત જ્યારથી ગોઠવાઈ ત્યારથી વિચારણા ચાલી રહી હતી કે શેના માટે આ કાર્યક્રમ ગોઠવાયો છે, કારણ કે કોઈ પણ હેતુ વગર ચૂંટણી પણ નથી, બિહારમાં ચૂંટણીનો માહોલ છે, પણ ભાવનગરમાં કાર્યક્રમ શું કામ? આમ તો મેરીટાઈમ બોર્ડ અને શિપિંગ મંત્રાલય દ્વારા કાર્યક્રમ યોજાયો, પણ તેનો હેતુ શું એની ચર્ચા વિચારણા ચાલી રહી હતી. છેલ્લે એવું પણ લાગ્યું કે અત્યાર સુધી ખ્યાલ નથી આવ્યો છેક છેલ્લી ઘડી સુધી, તો હવે વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે સ્પીચ આપશે સાડા બાર વાગે, જે તેમનું વક્તવ્ય હશે એ સાંભળવા ઉપરથી ખ્યાલ આવશે, તેની બિટવીન લાઈન સમજવા ઉપરથી ખ્યાલ આવશે કે આ કાર્યક્રમ શું કામ છે, ભાવનગરમાં આવવાનો હેતુ શું. પણ એવું પણ કશું અત્યાર સુધીમાં જણાયું નથી. મીડિયા હોય કે પોલિટિક્સ હોય, જનતા જનાર્દન કહેવાય છે. જનતા, લોકો એ ભગવાન હોય છે. તેમના મનમાં શું ચાલી રહ્યું છે? આટલા દિવસથી નરેન્દ્ર મોદીના જે ભાવનગરના કાર્યક્રમની ચર્ચા હતી, આજે કાર્યક્રમ યોજાયો પણ ખરો, તો એ દરમિયાનમાં લોકોના માનસપટ ઉપર શું ચાલતું હતું, લોકો શું શું વિચારતા હતા તેના વિશેની વાત છે. જોકે એવું કશું પણ થયું નથી, પણ આગામી દિવસોમાં ફરી ક્યારેક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ ગોઠવાય તો આ ઈચ્છાઓ, આ અપેક્ષાઓ પૂર્ણ થઈ શકે કે કેમ? ખાસ કરીને જે ક્ષત્રિય સમાજની જે આશા અને અપેક્ષાઓ હતી કે ભાવનગરના દિવંગત મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને તેમને ભારત રત્ન જાહેર કરવામાં આવશે. લોકોના મનમાં એવું હતું કે કદાચ આજના કાર્યક્રમમાં કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન એવોર્ડની જાહેરાત થશે, એવું થયું નથી. બીજી એક લોકોમાં જે ચર્ચા વિચારણા હતી તેમાં એક એવું પણ ચાલતું હતું, ખાસ કરીને મહુવાવાસીઓ, જે મહુવા ભાવનગર જિલ્લાનો સૌથી મોટો તાલુકો છે, કે મહુવા તાલુકાને જિલ્લો બનાવવામાં આવે. જિલ્લાની તેની માંગણી વર્ષો જૂની છે. આમ તો ખરેખર ભાવનગરમાંથી અલગ પડીને મહુવા જિલ્લો બની શકે તેમ હતો, પણ બોટાદ નવો જિલ્લો બની ગયો અને ગઢડા અને એ બંને વિધાનસભાની બેઠકોને બધું ત્યાં પહોંચી ગયું. ખરેખર તે પહેલાંની જૂની માંગણી મહુવાની હતી. એવી જ રીતે કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે તેવી પણ ખૂબ લાંબા સમયથી માંગણી ચાલી રહી છે. ત્રીજો જે મુદ્દો હતો, ત્રીજી જે લોકોની અપેક્ષાઓ હતી, એવું વિચારતા હતા, જનતા જનાર્દનના મનમાં આવી વાત ચાલી રહી હતી કે વલભીપુરમાં વર્ષો જૂની વલભી વિદ્યાપીઠ તેને ફરી જીવંત થાય તેવું આયોજન હાથ ધરવામાં આવે, કારણ કે અત્યારે વલભી વિદ્યાપીઠના જે વિસ્તારો છે ત્યાં ખોદકામ ચાલી રહ્યું છે, ત્યાં શોધખોળ ચાલી રહી છે અને એક સમયની પ્રતિષ્ઠિત યુનિવર્સિટી એટલે વલભી યુનિવર્સિટી, તો ફરી તેના માટે કંઈક જાહેરાત થશે એવું પણ લોકમાનસમાં હતું. જનતા જનાર્દન એવું પણ ઈચ્છતી હતી. અને ખાસ જે એક ગણગણાટ હતો, ઈચ્છા અપેક્ષા કરતા એવો ગણગણાટ ચાલતો હતો કે ભાવનગર જિલ્લા માટે જે મુખ્ય ઉદ્યોગ, જે જીવાદોરી માનવામાં આવે છે એ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે. ચાલીસેક વર્ષના વહાણા વાઈ ગયા છે ને એ તેમાં ચઢાવ ઉતાર આવ્યા કરે છે. લોકો એવું વિચારતા હતા કે આ મુલાકાતનો હેતુ એ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ માટે નિર્ણય લેવામાં આવશે અને કદાચ એ અદાણી કંપનીને એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એમનું સંચાલન તેમને ફાળવવામાં આવશે અને અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ માટે કંઈક નવીનતમ પગલાં ભરવામાં આવશે, કારણ કે ત્યાં સતત ચઢાવ ઉતાર થતા રહે છે. એટલે આવું જનતા જનાર્દનના મનમાં ચાલતું હતું, પણ હજુ સુધી એ કંઈ સ્પષ્ટતાઓ પણ થઈ નથી, એવું કંઈ બન્યું પણ નથી. અને એ વાતને ધ્યાનમાં રાખીને આગામી દિવસોમાં કંઈ જાહેરાત થઈ શકે કે કેમ, કે ફરી ક્યારેક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ ગોઠવાય અને આમાંનું કંઈક જાહેર થાય તો એ જોવાની વાત રહેશે.